સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. અભિમાન અહંકારના જે ઊંડા મૂળ જે આપણા અંતઃકરણ સુધી હોય છે એનો નાશ કરવો બહુ સહેલો નથી. અને સંન્યાસ ધારણ કર્યા પછી, વર્ણ વિકાર છોડ્યા પછી પણ અભિમાન છૂટતું બહુ મુશ્કેલ છે. અહમતા મમતાને બહુ જોરથી પણ વધારી મૂકે છે કે જીવ જે જાતિ અને વર્ણમાં જે જન્મ્યો છે તેનું અભિમાન પણ તેના હૃદયમાં ઊંડા મૂળ નાખીને રહેલું હોય છે. આ અવિવેકી કારણથી જ તેને જે પંથ, જે ધર્મ, જે વેશ ધારણ કર્યો હોય તેનું પણ અભિમાન પણ દૂર થતું નથી. જેમ કોઈ સંસારી માણસ જ્ઞાન ભક્તિને માર્ગ ચાલતા ચાલતા પછી જ્યારે સંન્યાસ ધારણ કરે, સાધુ બની જાય છે, ત્યારે એ મનુષ્ય ઘર છોડીને પોતાનું ઘર ત્યાગી અને એક મહાત્મા બની જાય તો તેના દિલમાં પણ એક ઘર કરીને બેઠેલું અભિમાન તેને છોડતું નથી. કેમ કે સંસારનો ત્યાગ, ઘર પરિવારનો જે ત્યાગ કર્યો છે એ અભિમાન એની સામે આવી જાય છે. અને ત્યાગી બન્યા પછી પણ તેને એમ થયા કરે કે લોકો મારું સન્માન કરે, મારી પૂજા કરે, સંસ્કાર કરે. આ જે અભિમાન પણ ઉગ્ર બનતું જાય અને જેમ જેમ એનું માન સન્માન અને પૂજા સંસ્કાર મળતા જાય તેમ તેમ પણ તેનું અભિમાન પણ વધતું જાય છે. એ બધાથી પણ મોટો છે એમ પણ પોતે પોતાને માનવા લાગે કે હું કોઈ જ્ઞાની છું, હું કોઈ સંત છું, હું સાધુ છું, હું બધું જાણું છું. આ જે એક અભિમાન છે, આ એક અહંકાર છે. અને પોતાને મોટો સમજવા માંડે અને બીજાના પણ બહુ ભૂલું પણ એને કાઢે છે. અને બીજા સાધકના જ્ઞાનમાં, એની સમજણમાં, એના ક્રિયાકાંડમાં જે એને ભૂલું પણ દેખાતું હોય છે, પણ એ એના સદગુણ જે છે એ પોતાનામાં રહેલો ત્યાગનો જે અભિમાન બેઠો છે એ પોતાને સમદ્રષ્ટિ થવા દેતું નથી. અને હું જ બધાથી મોટો અને જ્ઞાની સમજદાર છું એવું પણ પોતાને માનવા લાગે છે. અને પરિણામે એ પણ અભિમાન જ એના દુઃખનું કારણ બની જાય છે. આમ દરેક અવસ્થામાં આ અભિમાન એમ એકને કાઢે ત્યાં બીજું આડું આવે છે. પણ અવિવેકથી કોઈ પણ પથનો વેશ ધારણ કર્યો હોય તો તેનું પણ અભિમાન થાય જ છે. તેથી વિવેકરૂપી સાધનથી દૂર કરી શકાય છે. અને વિવેક વગરનો ત્યાગી થવું એ પણ અભિમાન વધી જાય છે. જ્યારે આપણે સાધક સંસારમાં હોય છે એ વખતે પણ નમ્રતાથી જ પણ એક આદર પણ હોય છે. સાધુ સંતોની સેવા કરવાનો પણ એક અંદર ઊંડો પ્રેમ પણ હોય છે. આવા સરસ ભાવના લીધે થઈને જ્યારે એ ત્યાગ કરે છે અને ત્યાગ કર્યા કર્યા પછી હું ત્યાગી થયો અને સૌ મને માન અને મારો આદર સંસ્કાર કરે એવું પણ અવિવેકરૂપી અભિમાન આપણું વધી જાય છે. અને કોઈ સત્સંગરૂપી ઉપદેશ કરે તો પણ એ સાંભળે નહીં અને હું ત્યાગી છું એમ પણ માની બેસે, તેથી પણ એને અંદરથી અભિમાન વધી જાય છે અને અહમતા મમતામાં પણ પડી જાય છે. અને જ્યાં સુધી સદગુરુનો આદેશ ન થાય ત્યાં સુધી સંન્યાસ પણ ધારણ ન કરી શકાય. કેમ કે આવા અભિમાનના ઊંડા જે મૂળ છે, અહમતા મમતા છે, એ ગુરુ સિવાય આની જડ કોઈ કાપી ન શકે. કેમ કે સંસારરૂપી નાનું ઘર છોડી અને મોટો આશ્રમ સુખ સુવિધાવાળો બનાવવી તો આ સંન્યાસ કેમ ગણાય? સ્ત્રી, પુરુષ, ભાઈ, માતા પિતાને છોડી આ સંસારમાંથી મુક્ત થવા માટે જેના માટે એની સંન્યાસ લીધો છે, તો આશ્રમ બનાવવાથી શિષ્ય બનાવવા અને પાછું સંસાર જેવી જ વૃત્તિ થાય છે. આ જ એક અભિમાન અને મોહનું એક બીજું સ્વરૂપ ગણાય. એ જ સંન્યાસી, એ જ સાધુ જ્યારે ગ્રસ્ત જીવનમાં હતો ત્યારે પણ ધન, બંગલા, વાડી, ગાડી, ખેતર, સ્ત્રી, પુત્ર આદિ અનેક પણ અભિમાનને દૂર કરવા માટે તેને ત્યાગી બનવા તથા માન પૂજા આદિના મોટા અભિમાનમાં જે ગળાડૂબ ડૂબી ગયો. હવે આપણે જ વિચાર કરીએ કે આ નાના નાના ઘર છોડી તેણે પણ આશ્રમમાં બંધાવ્યા અને સંસ્કાર, માન, પૂજા અને અહમતાના મોહમાં પણ તેઓ ફસાયો, આ અભિમાનનું ઘર બની ગયું. તેવી જ રીતે આત્મા પણ અનાત્મા રૂપી જે વિવેક વિનાનો જે કરેલા સાધનોથી પણ અહમતા મમતા પણ ઘટવાને બદલે વધી જાય છે. અને આવા બધા જે સાધનો છે એ કોઈ ઉપયોગી થતા નથી. જ્યાં આ દેહ અને તેનાથી જે મળેલી વસ્તુઓ જે પોતે જ નાશવંત છે, ત્યાં તેને પોતાના માની અને અભિમાન વધારવાનો કોઈ અર્થ નથી. અને આખરે દેહ અને તેનાથી જે મળેલી વસ્તુઓ છે એ જીવાત્મા કોઈ સાથે લાવ્યો નથી અને સાથે પણ લઈ જવાના નથી.
આવો જો વિચાર આવે તો અભિમાન ઝાઝું ટકતું નથી. આવી જ રીતે ઉપર ઉપરથી જે આપણું અભિમાન છૂટી જાય, પણ અંતકરણમાં જે પડેલું અહમ મમતા રૂપી જે પડ્યું છે, એટલે જ ગંગામાં પણ કહે છે કે મનને સૂક્ષ્મ ચાલવું અને સૂક્ષ્મ રહેવું અને સૂક્ષ્મ કરવો વ્યવહાર. આ ગંગામાના ભજનની કડી છે એક, કે આનો અર્થ એ થાય છે કે જ્ઞાન થઈ ગયા પછી પણ આપણું મન જે છે એ શાંત થઈ જાય અને સૂક્ષ્મ રૂપમાં વયું જાય છે, પણ એ પોતાની સાથે પોતાનો અહંકાર, માન સન્માનની જે લાગણીઓ ભરી છે એ મનની સાથે હોય છે. જ્યારે સાધક ક્યાંય અટવાઈ જાય છે, સાધકનો વૃત્તિ જ્યારે કોઈ વિષયમાં ખેંચાય ત્યારે એ મન પણ એક નાગની જેમ ફૂફાડો મારીને ઊભું થાય અને અહંકાર જાગૃત થઈ જાય છે. આવી જ રીતે આપણો અહંકાર પણ સૂક્ષ્મમાંથી મોટો થઈ જાય છે. જ્યારે કોઈનામાં દોષ ન દેખાય, જે છે તેમ બરાબર છે, જે થઈ રહ્યું છે પણ બરાબર છે, આવું જ્યારે સમજણ આવી જાય ત્યારે અહંકાર વગરનો જીવ થઈ જાય છે અને પોતે પણ જીવન મુક્ત થઈ જાય છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.